અરે ભાઈ, આટલી મોટી થેલી એટલે.
ટનલ અમે પાર કરી અને ચોથી ટનલ આવી ગઈ છે. બાકી આ ભાઈ છે ને અમને માંગરડી, આ હું
ખાખરા, ખાખરા.
ખાખરા છે મતલબ. Good morning guys, so hey guys, welcome back to my new vlogs. Good morning, I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ, અમે મસ્ત મજામાં છીએ. આ સૂઈ રહ્યા છે, મસ્ત ચા આવી ગઈ છે, નાસ્તો બાસ્તો કરીએ. બાકી ગાઈસ, આજે આપણે મહીસાગરથી અમરનાથ યાત્રાના દિવસ 23 દિવસ થઈ ગયા. મતલબ આમને 23 દિવસ છે, મારે 22 દિવસ છે, પણ આમ તો 23 જ ગણાય. પછી આ 22 કે પછી કોઈ પૂછે કે તમારે કેટલા થયા, તો હું 22 કહું, આ 23 કે, એટલે અમે છે ને 23 એમ જ કહી દઈએ છીએ, બરાબર. બાકી ગાઈસ, હમણાં આપણી સાયકલ છે ને પંચર થઈ ગયેલી હમણાં થોડી વાર પહેલાં, તો પેન્ચર બેન્ચર કાઢ્યું છે, સામાન બામાન થોડું બહાર ફરફણ જવું પડે છે છોટા છોટી, તો બંધ થાય પછી અમે નીકળીએ. એટલામાં આપણે ચા આવી ગઈ છે, ચા સાથે આપણે મસ્ત મજાનું પાર્લેજી બિસ્કિટ ખાઈએ. ચલો.
પાર્લેજી.
ચાલો, પાર્લેજી.
હો હો, પાણી પીવો લ્યા, હે?
ના ના, ચા પીવીએ.
પાણી પીવો આટલા મોટા ગ્લાસમાં?
ના ના, ચા પીવા દે. ચા છે.
ભાઈ સાહેબ.
ભાઈ આપણે ભાઈ, અમારા એરિયામાં ને આવા ગ્લાસમાં પાણી પીવાય, ચા કોઈ દિવસ નહીં પીવાય.
આખો ભરેલો તો હે? હા, હે ને.
અને આ બાજુ આવા ગ્લાસમાં ચા ચો પીવી પડે અને પેલા જ્યાં જણા કપમાં પાણી પીવું પડે.
અને અહીંયા તો ભાઈ
અલગ જ રૂલ્સ છે.
આટલા કપમાં પાણી પીવાનું અહીંયા.
અને આટલા ગ્લાસમાં ચા પીવાની અલગ રૂલ્સ છે એમ. કઈ નહીં, કઈ ચા હાથે મસ્ત બિસ્કીટ હતું, પાર્લેજી, પાર્લેજી હડાઈ નાખ્યું.
હે ના.
ભાઈ, આપણે ગુજરાતમાં આ જ ચાલે.
હે, એ જ ચાલે ને ભાઈ.
આપણા દેશી સંતરામપુર, મહીસાગરમાં, જીજે 35માં, જીજે 20માં ને બધામાં 17, 18, 19, 20માં, 1થી 50માં, ના, 1થી 37, 38, 1થી 38માં જ ચાલે.
હા.
એટલે ભાઈ આપણે આ જ ખાવાનું એમ. ભાઈ આપણે કોઈ બીજો ફ્લેવર નહીં ખાવાનું. પોચ વાળું મળે તો લઈ આવવાનું, પેટ ભરાયું.
હે, ચલો હવે નીકળીશું ભાઈ.
કાગડા બાદશાહ, કાગડા બાદશાહ.
ચલો નીકળીએ. વાહ, ઠપકારી લીધો આખો ગ્લાસ ભાઈ. હે, કેટલો મોટો છે.
હજી તો બીજો ઠપ કરવાનો હવે તો આ તો સ્ટાર્ટિંગ કર્યું છે ગાઈસ.
હે? હા, હે ને, આખો દિવસ હજી તો બાકી છે.
આ તો સ્ટાર્ટિંગ છે મારું એમ.
હજી તો કેટલા વાગ્યા છે? જો, 8 વાગ્યા છે.
હજી તો કેટલા લંગરો મળે ખબર હે ને?
8 વાગ્યાનું, 8 વાગ્યાનું સ્ટાર્ટિંગ છે હજી તો.
હજી તો ને બહુ લંગરો મળે, એટલે એક લંગરમાં ચા તો પીવો બરાબર.
હજી તો કમસે કમ દિવસનું 50 થી 100 આઈટમ તો પેટમાં જતી જાય એમ.
વાહ.
જમવાનું તો 10 થી
તો ચલો હવે નીકળીશું ભાઈ. વરસાદ રહી ગયો છે, પંચર નીકળી ગયું છે, પંચરની આખી ટ્યુબ જ ચેન્જ કરી ભાઈ.
ભાઈ પેન્ચર તારામાં પેન્ચર થઈ ગયું રાત
મગજ બગડી ગયું આજે થોડું.
તું મને બોલતો નહીં, મારું મગજ બગડી ગયું.
એવું બદલાઈ ને, અરે એને રિપેર કરવું પડે
દિવસ માટે એપો પાડી દઉં, મેં પાસપુસ એમ થાય પાડી દઉં.
ભાઈ. આ ભાઈને ભાઈ આંખમાં કંઈક થઈ છે,
ભાઈ મને આંખમાં ને પ્રોબ્લેમ થઈ ગઈ છે, રાજસ્થાન છોડ્યું ને પછી એવું થઈ ગયું છે, તે ગઈકાલે દવા કરાવી છે,
ઇન્ફેક્શન હો ગયા હે.
રાત્રે દવા લાયા ભાઈ.
ઇન્ફેક્શન થયું છે મને, ઇન્ફેક્શન. જો તમે કોઈ મતલબ કોઈ મેડિકલ ડૉક્ટર બ્લોગ જોઈ રહ્યા હોય તો કમેન્ટ કરજો ને કે મને આંખમાં શું થયું છે.
તો પણ રાત્રે ડોક્ટર તો આવેલા હે.
ભલે અંદર ના એમ, આપણા જે વ્યુઅર્સ જોઈ રહ્યા છે એમના માટે એમ.
અચ્છા, હા હા, અચ્છા અચ્છા,
બાકી આપ તો આપણે દવા કરાવી લીધી છે, પણ અંદર ના એમ.
હા, ઓકે. ચલો
મને ઇન્ફેક્શન થયું છે ભાઈ આંખમાં જો.
ચલો, હવે દવા એક વાર કરીએ પછી નીકળીએ.
કઈ નહીં ગાઈસ, થોડા કેળોને એવું ખાઈ લઈએ
અલે આટલું તો ખાધું હે ભાઈ, થોડું.
ભાઈ, પેલું પણ ભાર ઓછું થાય મારે એમ.
હા,
ખાવું પડે, ખાવું ખાવું પડે એમ.
ગાઈસ અમે હે ને 1 કિલો નહીં 2 કિલો કેળો હી, 2 કિલો કેરીઓ હી, અને 2 કિલો જોમફળી,
કેરીઓ, જામફળ,
જામફળ હે.
અને પછી પેલું ડબ્બું હે પ્રોટીનનું,
પછી પેલું ફ્રૂટ પિયન, હા પ્રોટીન,
1 કિલો નો હે.
1 કિલોનું હે.
એટલે મતલબ કે અમારે
એ બધું રાત્રે
તે બધું ખાઈ લી, એ ખાઈ લી હે ને.
ખાવાનો સામાન 10 કિલો નું છે.
લેતા આવો. તો ચલો, જો જો, હે બંકો પીડો બંકો.
એ જ સ્કેટમાં લાવવું.
ગાઈસ ગાઈસ, આયો બંકો આયો. હોય હોય, અરે ભાઈ આટલી મોટી થેલી એટલે
ગાઈસ આમાં હે ને 1 કિલો તો 2 કિલો તો કેરીઓ છે, અને મારી ઠેલી ફાટી ગઈ. જો 2 કિલો કેરીઓ હી, એમાંથી આજે બે તો કેરીઓ વધારે નહીં ખોય, આ કેરીઓ વધારે ખાતી.
નહીં નહીં નહીં,
ખાવી પડે.
આજે જોમફળ વધારે ખોય, આજે જોમફળ ખોય એટલે કેળા
કેળા.
આજે 1 કિલો કેળા
વધારે ખોય. ગાઈસ કેળો સફરજન ખાઈને ભાઈ થોડોક થોડોક નાસ્તો. અરે इतना
અરે
ले લો, ले લો.
सारा हम साइकिल में हमको भी वजन लगेगा, इस वजह से हम इसको कम कर रहे हैं।
હમારે પાસ જ્યાદા હે इसलिए.
અરે લે લો ને યાર. આ વરસાદ પડે છે અને અહીંયા પર અમે છે ને ભાઈ ફ્રૂટ ખાઈએ છીએ. ફ્રૂટ ફ્રૂટ ભાઈ ફ્રૂટ. જો ખબર નહીં આ શું હે, જામફળ તો નથી, જોમફળ નથી, આ જોમફળ હે, જોમફળ હે, જોમફળ નથી, ખબર નહીં.
જોમફળ નથી.
જોઈએ ગાઈસ જે
સારું એ, બહુ સારું.
ચા બિસ્કિટ. ત્રીજો નંબર, ત્રીજો નંબર યાદ રાખજો ગાઈસ, ત્રીજો નંબર.
બસ.
હું જેટલું ખાઉં આ તો બધું તમને બતાવ્યું. ત્રીજો નંબર ચા બિસ્કિટ અને આ નામ ખબર પડી ગયું છે. શું છે ચિરાગભાઈ કહો?
જમરૂ
એ તો મેં કીધું તાણી.
આપણે
જય છે કીધું, જય છે કીધું.
ગાઈસ આપણે એક જમરૂક ખાધું, હવે ખાવાનું છે કેળું. જોઈએ કેટલા કેળા ખાઈએ.
આ જમરૂખનું નામ તો મેં કીધું, યાદ આવી ગયું, ખબર? અચ્છા નામ હે,
મને તો ભાઈ જબરજસ્તીથી બોલાડવામાં આવ્યો છે. આ જયેશભાઈ નું કામ છે.
જયેશભાઈનું કામ છે. આ અમે ખાતા નહીં ગાઈસ, પણ એનું કારણ એ કે વજન ઓછું થાય ને ગમે તેમ કહીને,
વાત સાચી હે, આટલો બધું કઈ લઈને જવાનું.
ભલે અમારા પેટમાં વજન થાય કશો વાંધો નથી, પણ આટલું બધું ઓછું કરવાનો કંટાળો આવે એમ થાય. એટલું અડધું તો મેં સામાન કાલે ખાલી કરી દીધું ભાઈ.
પણ ખાવાની મજા આવે.
ખાવાની મજા આવે.
આ ખાવાનું ઉચકવાની કંટાળો આવે.
કેળા ખાઈ લીધા છે અને હવે આપણો કયો નંબર લે? ચા બિસ્કીટ જમરૂક કેળા ચા.
ચા, બિસ્કિટ, જમરૂખ, કેળા.
ગાઈસ
પાંચમો.
પાંચમો નંબર છે હવે આપણે કેરી ખાવાનો, એટલે 5 વસ્તુ ખાધું છે આખા દિવસનું, વિચાર કરજો ભાઈ. અને આ કેળાના આટલા બધા છોતરા થઈ ગયા. અને મેં ઠેલી આ ભરેલી તો આખી ઠેલી હે ને આમ ફાટી ગઈ. જો ભાઈ નાકલું સુધી ફાટી ગયું. આ જો અમારા માટે સબૂત હે, પ્રૂફ હે, નાકલું ફાટી ગયેલું એમ. પણ હવે કેરીઓ લે લે અમે મિલ જોઈ લગભગ હમાઈ જાય હવે.
અડધી થઈ ગઈ.
જો ભાઈ, થેલી અડધી થઈ ગઈ એમ.
વાવ ગાઈસ.
વાહ ભાઈ વાહ, પેટમાં હજુ પણ કોમ સારું જ જુએ.
કિલો કિલો ઉપર જતું રહ્યું પેટમાં.
હા ભાઈ, મારે જઈ બેન ખબર નથી પડતી કે અમે ખાઈએ છીએ પણ ખાવાનું જાય ચો એમ, જાય ચો એમ.
તો ખાવા ચો જાય હે?
ચિરાગને તો દેખાય જાય.
પણ તમારે કઈ જાય?
भैया भैया, हम जो खा रहे हैं ना वो खाना कहाँ जाता होगा?
અમારે ખબર નહીં.
तो हमारा तो है ही नहीं, हम तो
તો અમારા તો પેટમાં ક્યાં
ये इसकी की बॉडी नहीं है देखो।
दिन में कितना सारा खा लेते हैं। કઈ નહીં ગાઈસ, હવે કેરી ખાઈએ, જોઈએ કદાચ આનાથી કોઈ બદલાવ આવી જાય તો.
ને જોઈએ જોઈએ.
જાય ભાઈ, ચલો ટ્રાય કરીએ ભાઈ.
Last option, last option.
પૂરા દિવસમાં આપણે બે ખાઈએ એટલું ચિરાગભાઈ નથી ખાતા.
હા,
કેમ કે ભાઈ આપણે ચલાવવાની હોય સાયકલ સન સન.
તો અમે ક્યાં સાયકલ.
મજાના તૈયાર થઈ ગયા છે ભાઈ. અને ફાઇનલી હવે આપણું સેટઅપ થઈ ગયો, હવે આપણે નીકળવાનું છે અહીંયાથી. જમ્મુ છે ને ભાઈ 30 કિલોમીટર જેવું બાકી છે, તો અમે થોડી વારમાં તો પહોંચ્યા, કમસે કમ પહોંચ્યા લગભગ 2 કલાક તો પાક્કા છેલ્લા. બરાબર, પેલા બે ત્યાં સાયકલ ઉપર ચડાવી દીધી છે, આ બાજુમાં હાઈવે જાય છે. અને ગાઈસ મારે છે ને, તમને ખબર હોય ને તો મારી સાયકલમાં આજુબાજુ છે ને બે બેગ હતા, જોયા તમે અહીંયા જોયા હશે, આજુબાજુ બે બેગ હતા ને, એ જે બેગ હતા ને એ છે ને અહીંયા જમ્મુમાં એક ભાઈ રહેશે જે આપણા લીમખેડા બાજુના જ છે, લીમખેડા બાજુના. તો એ ગઈકાલે આવ્યા હતા, તો એમને અમે સામાન બધું આપી દીધું, મતલબ જે વગર કામનું હતું. અને બીજી વાત કે તમને બધાને ખબર છે કે મારે ખાલી અમરનાથ જ કરવાનું છે, કેદારનાથ બાજુ હું નહીં જવાનો. હું અમરનાથ કરીને પછી ઘરે જતો રહેવાનો છું, એટલે થોડું કામ છે એટલા માટે જવાનો છું. એટલે અમરનાથ મતલબ કેદારનાથ ને બદ્રીનાથ ને હરિદ્વાર એ ત્રણ ધામ મારા કેન્સલ થયા છે, એટલા માટે આપણે સામાન જે વધારાનું હતું ને એ મોકલી દીધું. કેમ કે ખાલી ખોટી હવે અમરનાથ જવું છે એટલે ઉપરને ચડાઈ છે. હવે તો ઢાળ આવશે એટલે લગાતાર અમારે તો 2 દિવસ સુધી સાયકલ ચલાવ ચલાવવા જ કરવી પડે, મતલબ આમ ખેંચવી જ પડે એમ, મતલબ બેસીને તો નહીં જ ચાલે એમ, એટલા માટે. બરાબર. એટલે બાકી ભાઈ કાલ આવ્યા હતા ને તો બધું જે ફ્રૂટ હતું ને, કેળા ને કેરીને બધું, એ બધું એ જ લાવ્યા હતા. એટલે અડધું સામાન જે બચ્યું છે આ છે. પછી આમાં આપણું થોડું પાનાને એવું છે બધું આમાં આપણે મૂકી દઈશું, એટલે વધારાની થેલી. બાકી આ થેલીમાં ભીના કપડાં છે, આ મોબાઈલ ચાર્જિંગ બધું આમાં છે, એટલે બે થેલીઓ તો પછી ખાલી થઈ જશે. કંઈ નહીં, ચલો હવે મસ્ત મજાને હવે આપણે અહીંયાથી નીકળીએ ઉપરની બાજુ. આપણી એનર્જી અને આપણો આજનો ખાવાનો છઠ્ઠો નંબર આવી ગયા છે ભાઈ જમ્મુ સિટીમાં. જો ભાઈ ટ્રાફિક એટલે ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. ચિરાગભાઈ, ચિરાગભાઈ ફૂલ ટ્રાફિક છે ભાઈ, ફૂલ ટ્રાફિક જમ્મુ કાશ્મીરમાં
ટ્રાફિક તો જોવો ભાઈ, એક કલાક જેવું થવા કરે છે અમારે.
ભાઈ. એક કલાક જેવું થવા કરે છે ભાઈ ટ્રાફિકમાંથી બહાર નીકળતા.
હમણાં મસ્ત મજાનો વરસાદ આવ્યો હતો અને પાછો બંધ થઈ ગયો છે. અને અત્યારના ભાઈ 2 વાગી ગયા છે ને અમે હવે જમ્મુ સિટીથી બહાર નીકળી અને હવે અમે કટરા બાજુ છે, કટરા બાજુ છે, મતલબ અમરનાથ જ રોડ છે. અને અહીંયાથી કટરા રહી ગયું છે 42 કિલોમીટર. તો મસ્ત મજાનો રોડ આવે છે, જુઓ ભાઈ. એના ઢાળ ભાઈ અલગ જ છે. અને જો લંગર ભંડારો, જો ભાઈ ત્યાં સામે લંગર લાગેલું છે અમરનાથ યાત્રાનું. તો ચાલો મસ્ત ત્યાં જઈએ અને પેટની પૂજા કરવી પડશે હવે થોડી. એના ભાઈ 4:30 થઈ ગયા છે અને અમે આ ભંડારામાં હતા, અહીંયા મસ્ત જમી લીધું અને અમે તો હુઈ ગયા તો ખબર જ નહીં પડી અમને તો એમ. મારું ઘડિયાળમાં જોયું તને તો 4:30 થઈ ગયા ભાઈ, 4:30 એમ. કઈ વાંધો નહીં ગાઈસ, એમાં શું છે ભાઈ, થાકેલા હોય તો ઊંઘ આવી જાય, એમાં કંઈ મોટી વાત નથી, બરાબર. આપણે હુઈ ગયા એટલે હુવું તો પડે જ ગાઈસ. બાકી આ જો ભાઈ કટરા છે, અહીંયાથી કટરા ખાલી 16 કિલોમીટર છે અને 16 કિલોમીટર અમારે રોકાવાનું છે, એટલે અહીંયાથી અમારે ખાલી 16 કિલોમીટર કાપીને અમારે રોકાઈ જવાનું છે. એ પણ આવું ભંડારું જ છે, લંગર લાગેલું છે, હે ને, બરાબર ચિરાગભાઈ?
ચલો.
બાકી ગરમી જુઓ ભાઈ.
ચલો.
બહુ ઊંઘ લઈ લીધી.
બહુ ઊંઘ લઈ લીધી.
આ ગોપુભાઈ આપણા નથી ઉઠાડ્યા.
હા.
ગાઈઝ, આ બે હુઈ ગયેલા અને હું જાગતો હતો, મને ઊંઘ નથી આવતી. હું થોડી વાર હુઈ ગયો, પછી મને ઊંઘ નહીં આવી તો હું બેહી રહ્યો. અને આ બે મને એમ કે તમે ઉઠાડ્યું છે એમને. હવે ભાઈ, હવે આ સુકૂનથી હુઈ રહ્યા એનું આમ હળી કરું, આમ આમ સમજી જતો, આમ હળી કરું તો એનાને એમ થાય કે હળીઓ કરે એમ. એને કે તમે સગા સવડાય નહીં. કઈ નહીં ગાઈઝ, આપણી મસ્ત સાયકલ ટન ટન થઈ ગઈ. જયુભાઈ, થોડું સુકૂન લઈ લઈએ, મળે.
સુકૂન એટલે
તો ગાઈઝ, થોડું ચાનું સુકૂન લઈ લઈએ. ચલો ગાઈઝ, મસ્ત મજાની હવે થોડી રાઈડ કાપીએ. 16 કિલોમીટર કાપવાનું છે, ખાલી 16 કિલોમીટર. અને જો ભાઈ આવું કંઈક છે જમ્મુ, આપણે જમ્મુથી આગળ છે અત્યારે. આપણે કાશ્મીર બાજુ જઈએ છીએ, કાશ્મીર એટલે કે ભાઈ શ્રીનગર બાજુ. હવે આગળ કટરા આવશે, કટરા અહીંયાથી 16 કિલોમીટર જેવું છે કટરા. મસ્ત મજાનો લીંબુ સોડા શરબત પી લઈએ થોડી વાર અને મનને ફ્રેશ કરી લઈએ. હા ના ચિરાગભાઈ? ગાઈસ, અમારા લદ્દાખ વાળા ભાઈ આવી ગયા છે, જે અમારા 3 દિવસથી અમારી સાથે નતા. એ એમના એ કંઈક રિલેટિવ હતા તો ત્યાં એ રોકાઈ ગયેલા, એ અમને ભેગા થઈ ગયા છે. હવે અહીંયાથી અમે જઈએ છીએ કટરા બાજુ. હવે થોડોક ચડાવ જેવો હતો, હવે આખો ઉતાર આવવાનો છે છેક કટરા સુધી.
આ નકડી એવી કમસે કમ 200 મીટર જેવી ટનલ આવી ગઈ છે. એકદમ નાનકડી ટનલ છે.
Deep, the earth's gentle sigh
tunnel પાર કરી અને બીજી ટનલ આવે છે.
sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language.
ત્રણ ટનલો અમે પાર કરી અને ચોથી ટનલ આવી ગઈ છે. તમે પાર કરી દીધી, પણ આ ચોથી ટનલ આવી છે જે 200 કિલોમીટરની અલે મતલબ 200 મીટરની છે. જો ભાઈ, ટનલ નંબર 4. પહોંચી ગયા છે ભાઈ અમે કટરામાં. હજી કટરા મતલબ પ્રોપર અમે સિટીમાં નહીં જવાનું, અમારે બાયપાસ નીકળવાનું છે. આ સામે દેખાય છે ને વાદળોમાં એક ડુંગર છે, જેમાં વૈષ્ણોદેવીનો ડુંગર કહેવાય છે. અમારે વૈષ્ણોદેવી પણ જવાનું છે, પણ અમારે રિટર્નમાં જવાનું છે. બાકી સામે જો ભાઈ કટરાજીનું માં મંદિર વૈષ્ણોદેવી.
On the mountain's crown, while rivers whisper truth as they flow down.
મસ્ત મોસમ થઈ ગયો છે ભાઈ, અને આપણે આવી ગયા છે જે આપણે રોકાવાનું છે ત્યાં. જો ભાઈ, આ લાગેલો છે અમરનાથનો ભંડારો, જે અમે ગઈ સાલ પણ અમે અહીંયા રોકાયા હતા અને આ સાલ પણ અમારે અહીંયા જ રોકાવાનું છે. જો કેટલા બધા તીર્થયાત્રીઓ આવેલા છે અમરનાથ યાત્રા માટેના. ભાઈ 7:30 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે જે આપણે રોકાવાનું છે ત્યાં ભંડારામાં. આપણી સાયકલો ત્યાં મૂકી દીધી છે. બાકી આ ભાઈએ છે ને અમને માંગરડી, આ હું
ખાખરા ખાખરા
ખાખરા છે, મતલબ આ કઈ કઈ છે, કઈ જાત કઈ છે?
માંગરોળી ગાંઠિયા છે. અરે ખાખરા.
મતલબ માંગરોળી ગાંઠિયા છે. અને આ ભાઈ છે ને ભાવનગર બાજુના છે. તો આ બંને બસો ભાવનગરની છે.
હા, ભાવનગરની જ છે.
તો ભાઈ ભાવનગરથી અમરનાથની યાત્રા જઈ રહ્યા છે, મતલબ આપણા ગુજરાતી છે. બાકી આજે બધા બેઠા ને આ બધા આપણા ગુજરાતી છે. કઈ નહીં ગાઈસ, ચલો મસ્ત રાતે અહીંયા રોકાવાનું છે.
હા, આજે રાત્રે.
કઈ નહીં ગાઈસ, મસ્ત મોજ કરશું, બરાબર. કયું લે પકડ નહીં લે, આ ભાઈ આપે ખાખરા ખાવા માટે. કઈ નહીં ગાઈસ, ચલો મસ્ત રોકાઈએ અહીંયા પર, નાઈ ધોઈને ફ્રેશ થઈએ, પછી મળીએ, ચલો જય બોલે, જય બોલે, જય બોલે.
પછી એન્જોય કરીએ. જય બોલે,
હા, લાઈવ વિડીયોમાં. અચ્છા, તો ગાઈસ અહીંયા મસ્ત જમવાનું, બધા હાય કર દો, હાય કર દો. ગાઈસ અહીંયા પર રોટલી બની ऐसे હેલો કર દો, હેલો કર દો, હેલો.
હેલો કરો, હેલો
મસ્ત જમી લીધું છે ભાઈ, અને અત્યારના વાગી ગયા છે ભાઈ 11, તો હવે સુવા કરીએ છીએ. બાકી જો હવે ભંડારામાં અમારે છે ને સુવાનું કંઈક આવું હોય છે. જો આ બધા યાત્રાળુઓ સૂતા છે અને અડધા તો બહાર બેસી રહ્યા છે. કંઈ નહીં ગાઈસ, મસ્ત હવે સૂઈએ, બ્લોગ બ્લોગ એડિટ કરીએ. બાકી 11 વાગ્યા છે ભાઈ, 11. કંઈ નહીં ગાઈસ, મળીએ કાલના નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. બાકી ભાઈ મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.